રાજમાતા કુંતાજીને આશીર્વાદ આપ્યા. ભગવાન આગળ જાય તો ઉત્તરા એ પ્રભુને પ્રાર્થના કરે છે કે પ્રભુ, મારી અંદર મારા ઉદરમાં જે બાળક મોટું થઈ રહ્યું છે એ પાંડવ કુળનો કુળ દીપક છે, પાંડવ કુળનો વંશ વેલો છે. તો પ્રભુ, મારા ઉદરમાં જે બાળક મોટું થાય એની તમે રક્ષા કરો, કારણ કે મારી પાછળ બ્રહ્માસ્ત્ર પડ્યું છે અને મારા ઉદરમાં જે બાળક છે એના એ ટુકડા કરી નાખશે. એટલે પ્રભુ, આપ મારી અને મારા બાળકની રક્ષા કરો. તો પ્રભુએ સુદર્શન ચક્રથી ઉત્તરાના ઉદરમાં જે બાળક મોટું થઈ રહ્યું છે દ્વારકાનાથે એની પ્રભુએ રક્ષા કરી. અને પ્રભુને એમ થયું કે હવે કોઈ નથી બાકી, હવે હું દ્વારકા જાઉં, મારા રથની રાહ ખેંચું. અને જ્યાં રાહ ખેંચવા જાય ત્યાં તો હસ્તિનાપુરના પાદરમાં એક મહાન યોદ્ધો, મહાભારતનો મહાન બ્રહ્મચર્ય ભીષ્મ પિતામહ બાણ સયા ઉપર સુતા છે. અને બાણ સયા ઉપર સુતા સુતા ભીષ્મ પિતામહ પ્રભુને પ્રાર્થના કરે છે. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતાં કલેવરમ યાવદિદં હિનોમ્યામ પ્રસન્ના સારુલોચના. મારી છેલ્લી ઘડી છે પ્રભુ, એટલે મારી ઉપર આપ કૃપા વર્ષાવો. ભગવાન બાજુમાં ગયા, ભીષ્મ પિતામહના માથા ઉપર હાથ ફેરવે છે. મૃત્યુની સયા ઉપર જે સૂતો હોય અને પ્રત્યક્ષ કૃષ્ણ એની પાસે જઈને માથા ઉપર હાથ ફેરવે, એનું બ્રહ્મચર્ય કેટલું ઊંચું હશે, એની ભક્તિ કેટલી પ્રાધાન્ય હશે. એક મા દીકરાની ઉપર હાથ ફેરવતી હોય એમ જગતનો નાથ ભીષ્મ પિતામહના માથા ઉપર હાથ ફેરવે છે.
તો ભીષ્મ પિતામહ કહેવા લાગ્યા, કૃષ્ણ, એક પ્રશ્ન છે. આજીવન બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું હોય અને જગતમાં ક્યારે પાપ કર્યું ન હોય, તો કૃષ્ણ આવા બ્રહ્મચારી માટે, આવા તપસ્વી માટે પ્રભુ આવી સજા આપી છે? મારે બાણ સયા ઉપર સૂવું પડે? કૃષ્ણ કહે, દાદા, કોઈ પાપ કર્યું નથી, પણ એક પાપ જોયું છે ને એની આ સજા હશે. કોઈ પાપ તમે કર્યું નથી દાદા, પણ જે પાપ જોયું છે ને એની આ સજા હશે. બોલો કૃષ્ણ, એવું તો કયું પાપ મારાથી જોવાઈ ગયું છે કે આવી મને સજા મળી? તો કૃષ્ણ કહે, દાદા, એક અબળા અને કૌરવોની સભામાં એની લાજ લૂંટાતી હોય અને અબળા તમારી પાસે આવીને એટલું કહેતી હોય, દાદા મારી લાજ બચાવો, દાદા મારી લાજ બચાવો, પણ તમે નીચું મોઢું રાખીને બેસી ગયા, એ દ્રૌપદીની લાજ ન બચાવી અને એની જે ચીર હરણ થયા, એની જે સાડી દુષ્ટોએ ખેંચી, એ તમે જોયું છે ને, એ આ પાપ છે. કોઈ પણ શક્તિશાળી યોદ્ધો હોય, કોઈ પણ બળવાન યોદ્ધો હોય, એ ત્રણ વસ્તુમાં ક્યારેક ભૂલ કરે ને તો એની માટે આ પાપ છે. આપણામાં ગાયોને બચાવવાની ક્ષમતા હોય, આપણામાં ગાયોને બચાવવાની તાકાત હોય અને કોઈ ગાયોને લઈને એની કતલ કરતા હોય, એને મારતા હોય અને આપણે આંખેથી જોતા હોય ને તો એ આપણી માટે પાપ છે, હિન્દુના દીકરા માટે પાપ. અને બીજું કોઈ અબળાની લાજ લૂંટાતી હોય અને અબળા એમ કહેતી હોય કે મને બચાવો, મને બચાવો, અને આપણામાં એને બચાવવાની તાકાત છે છતાં એને બચાવવા નથી જતા, એ આપણી માટે પાપ છે. અને આપણો ધર્મ જ્યારે લૂંટાઈ જતો હોય અને આપણો ધર્મ જ્યારે નબળો પડી જતો હોય અને આપણા ધર્મને બચાવવા માટે કદાચ આપણી શક્તિનો ઉપયોગ ન થાય તો એ પણ આપણી માટે પાપ છે.
મહારાજ, તમે તો શક્તિશાળી યોદ્ધા છો, તમે દુષ્ટ અને દુરાચારીને એટલું તો કહી શકો ને કે એક અબળાની લાજ લૂંટો છો, તમે કાંઈ ન બોલી શક્યા મહારાજ. અને છેલ્લે દ્રૌપદીએ જ્યારે આંતરનાદ કર્યો ત્યારે બધું છોડી અને મારે દોટ મૂકવી પડી. બાપ, આ ભગવાન શ્રી કૃષ્ણની એક જ એવી કંપની છે કે નવ હજાર નવસો અને નવાણું ચીર દ્રૌપદીના જગતના નાથે પૂર્યા છે. બાપ, આ મોટામાં મોટી કંપની છે અને કપડાની ઘણી બધી કંપનીઓ છે, પણ એક અરે એટલો મોટો ટાંકો બહાર પડે કપડાનો, એ માત્ર ને માત્ર દ્વારકાધીશની કંપનીમાંથી. દાદા, એ વખતે મારે દોટ મૂકી અને દ્વારકાથી દ્રૌપદીની લાજ બચાવવા માટે આવવું પડ્યું હતું. પ્રભુ મહારાજ, આ દ્રૌપદીની લાજ તમે બચાવી ન શક્યા એની આ સજા છે. આ જે પાપ જોયું એની આ સજા છે. હું તો હરેક માવડીઓને કહું, હરેક દીકરીઓને કહું કે આજે આપણા ભારતમાં લવ જેહાદ વધી રહ્યો છે અને લવ જેહાદમાં આપણી દીકરીઓ ફસાય નહીં એની માટે હું તો એક જ કહું મારી બહેનોને કે કૃષ્ણના હાથમાં રાખડી બાંધજો બાપ. લવ જેહાદ વાળા છેતરવા આવશે તો દ્વારકાનો નાથ દોડીને આવશે બાપ. દ્વારકાનો નાથ દોડીને. આપણી દીકરીઓ બહુ ફસાય, આપણી દીકરીઓ એમાં બહુ ફસાય છે. એની માટે કૃષ્ણના હાથમાં રાખડી બાંધજો અને આવી આપત્તિ આવે ત્યારે દ્વારકાના નાથને યાદ કરજો બાપ. આજ પણ એક બેન દ્રૌપદી બની અને કૃષ્ણના હાથમાં રાખડી બાંધે તો દ્વારકાનો નાથ દોડીને આવે, આવે અને આવે બાપ, એ બેનની રક્ષા કરવા માટે હાજર આવે. એમ નહીં કે દ્રૌપદી માટે જ આવી શકે, આજની બહેનો માટે પણ એ દોટ મૂકે છે. આંતરનાદથી શબ્દ નીકળવા જોઈએ અને આંતરનાદથી જે શબ્દ નીકળે એની માટે દ્વારકાનો નાથ દોટ મૂકે છે.